નમસ્કાર મિત્રો, ખાસ કરીને શિયાળુ પાકની અંદર એચપી બાયો કંટ્રોલ સિસ્ટમના જે બિયારણ આવે છે, જેમાં ધાણા, જીરું અને ચણાના સારા બિયારણ વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને આ તમામ નંબર ઉપર વોટ્સએપ સુવિધાઓ પણ ચાલુ છે, એટલે તમારે કોઈ માહિતી જોતી હોય તો તમે વોટ્સએપ મેસેજ કરીને પણ માહિતી લઈ શકો છો. હવે ખાસ કરીને વાત કરવાની છે સૌપ્રથમ જીરુની. જે જીરું છે એ તિરુપતિ રડાર નામથી જે બ્રાન્ડ આવે છે, આ ચાર નંબર ટાઈપની વેરાયટી છે અને આ જીરું છે એનો ઉગાવો પણ ખૂબ સારો આવે છે. સાથે આ જીરુનો દાણો છે એ મોટો અને ચમકદાર છે અને આ જીરુના બિયારણની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, એટલે રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહે છે અને એક પ્રકારે આ મોટો અને ચમકદાર દાણો છે એટલે વધુ ઉત્પાદન અને આપણે ઉચ્ચ ગુણવત્તાવાળું ઉત્પાદન આવે છે. એટલે આપણે જે આ એચપી બાયો કંટ્રોલ સિસ્ટમનું જીરું આવેલું હોય તો એની અંદર આપણે એકંદરે ભાવ પણ સારા મળે ને ઉત્પાદન પણ વધારે મળે, એ ટાઈપનું આ એક સારું એવું બિયારણ છે. એ પછી જે આવે છે ચણાનું, ચણાનું જે બિયારણ આવે છે એ જી રડાર નામથી જે તિરુ જે આપણે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમની જે બ્રાન્ડ છે આ ચણાનું બિયારણ છે, એ પણ આપણે ત્રણ નંબર ટાઈપની વેરાયટી છે અને ચણાની અંદર પણ સિરીઝમાં પોપટા લાગે છે, રોગ પ્રતિકારક શક્તિ સારી છે અને ઉચ્ચ ગુણવત્તાવાળું સારું ઉત્પાદન આપતી આ વેરાયટી છે. એટલે તમે જો ચણાનું વાવેતર કરવા માંગતા હોય તો આ વર્ષે ચણાનું વાવેતર પણ વધે એમ છે ને ચણાની અંદર પણ જી રડાર નામની જે બ્રાન્ડ આવે છે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમની એ ખૂબ સારું બિયારણ છે. આમ તો ગયા વર્ષે પણ અમે આ જીરું હોય, ધાણા હોય, ચણા હોય, અલગ અલગ રીતે એનું જે વાવેતર કરાવેલું હતું, એનું જે પરિણામ જોયેલું હતું, સતત થોડા વર્ષથી અમે પરિણામ જોઈ રહ્યા છીએ, એ મુજબ સારા બિયારણો છે. બીજા નંબરની અંદર ધાણાની અંદર આવે છે ટી રડાર બ્રાન્ડ. હજી આ ધાણા છે એની અંદર પણ સારું બિયારણ છે, રોગ પ્રતિકારક શક્તિ સારી છે, ડાળીમાંથી ડાળી ફૂટે છે અને એકંદરે આપણે ઉચ્ચ ગુણવત્તાવાળું સારું ઉત્પાદન આપતી ધાણાની વેરાયટી છે. એટલે ખાસ કરીને તમે ધાણા હોય, ચણા હોય કે જીરું હોય, કોઈ પણ પાકનું જે શિયાળુ પાકનું વાવેતર કરવા માંગતા હોય તો એચપી બાયો કંટ્રોલ સિસ્ટમના જે આ તમામ બિયારણો આવે છે તેમાં ખૂબ સારા પરિણામો છે અને તમે આ વાવેતર છે એ કરી શકો છો. જે જીરું છે એ નેવુંથી લઈને સો દિવસનો પાક છે, એવી જ રીતે ચણા છે એ પણ નેવુંથી સો દિવસનો પાક ને ધાણા છે એ પણ નેવુંથી લઈને સો દિવસનો પાક. આ તમામ પાકો છે નેવુંથી લઈને સો દિવસના પાક છે. અને આ વર્ષે આપણે જે કંઈ વાતાવરણની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ વર્ષે ઠંડીનું પ્રમાણ છે એ પણ વધારે રહેશે. એકંદરે ઝાકળ જે હોય છે, વધારે ઠંડી હોય એ વર્ષે ઝાકળનું પ્રમાણ પણ રહેતું હોય છે અને ઉત્તર પૂર્વના જે સૂકા ભોર પવનો ફૂંકાતા હોય છે, એટલે હવામાન છે એ પણ થોડુંક સ્ટ્રોંગ રહેવાનું છે. અને સ્ટ્રોંગ હવામાનને ધ્યાનમાં રાખીને જોવા જઈએ તો ધાણા, જીરું અને ચણાની અંદર જે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમના જે ત્રણે ત્રણ બિયારણ આવે છે એ ખૂબ સારા આવે છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને સારા બિયારણ માટે હું આ એચપી બાયો કંટ્રોલ સિસ્ટમના ત્રણેય બિયારણ વાવવા માટે ભલામણ કરું છું. છતાં પણ તમારે કોઈ આ વિષયની વિશેષ માહિતીની જરૂર હોય તો આપણે આ વિડીયોની અંદર આગળ નંબર આપેલા છે, એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી પણ મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.